BHAVNAGAR રેલવે કોર્ટે છેડતી બાબતના કેસમાં ટૂંકા ગાળામાં મહત્વપૂર્ણ ચુકાદો કર્યો. તાજેતરમાં BHAVNAGAR રેલવે પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદના આ કેસમાં રેલવે કોર્ટમાં ચાલતા કોર્ટે કસૂરવાર આરોપીને ટૂંકા સમયમાં જ દોષિત જાહેર કરી આકરી સજા સાથે દંડ ફટકાર્યો હતો. બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર તાજેતરમાં એક યુવતી BHAVNAGAR મુખ્ય રેલવે ટર્મિનલથી ધોળા જવા ટ્રેનની રાહે વેઇટિંગ રૂમમાં બેઠી હોય એ દરમિયાન રેલવેમાં ફરજ બજાવતા જગદીશ ઉમા નૈયા નામના શખ્સે ફરિયાદીને સ્પેશિયાલિસ્ટ રૂમમાં બેસવાનો આગ્રહ કરી એ રૂમમાં બેસાડી હતી, જ્યાં આરોપીએ યુવતી સાથે શારીરિક અડપલા કરી ભીષ્મ માંગણી કરી હતી. આ અંગે યુવતીએ રેલવે કર્મી જગદીશ વિરુદ્ધ રેલવે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરતા આ કેસ BHAVNAGAR રેલવે કોર્ટમાં ચાલતા જજે માત્ર 6 માસના ટૂંકા ગાળામાં સમગ્ર કેસની ઔપચારિકતા પૂર્ણ કરી લેખિત, મૌખિક, જુબાની તથા દસ્તાવેજી પુરાવાઓને અને સરકારી વકીલની તર્કબદ્ધ દલીલો ધ્યાનમાં રાખીને આરોપી જગદીશને તકસીરવાર ઠેરવી ગુના સંદર્ભે આરોપીને 2 વર્ષની સખ્ત કેદની સજા સાથે રૂપિયા 25,000નો દંડ ફટકાર્યો હતો અને જો દંડ ન ભરે તો વધુ 6 માસની સજાની જોગવાઈ કરી હતી.
એક મિનિટ. ઓકે.
આજ રોજ રેલવે કોર્ટ BHAVNAGAR દ્વારા છેડતીના કેસના આરોપીને સજા કરવામાં આવેલ છે. ગુનાની ટૂંકી હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર ફરિયાદીને ભાવનગરથી ધોળા ખાતે જવાનું હોય, તેઓ વેઇટિંગ રૂમમાં બેઠા હતા. દરમિયાન વેઇટિંગ રૂમના ઇન્ચાર્જ રેલવે કર્મચારી જગદીશ નૈયા ત્યાં આવેલા અને ફરિયાદીને જણાવેલ કે તમારી પાસે ફર્સ્ટ ક્લાસનો પાસ છે, તમે એસી વેઇટિંગ રૂમમાં બેસો તેમ કહી એસી વેઇટિંગ રૂમમાં ફરિયાદીને લઈ જઈ તેના ગાલે હાથ અડાડી તેની પાસે વિભત્સ માંગણી કરેલી, જે અંગેનો ગુનો જીઆરપી પોલીસ સ્ટેશન BHAVNAGAR ખાતે નોંધાવેલો અને એ ગુનાની પીએસઆઈ ડીવી જોશી નાઓએ તલસ્પર્શી તપાસ કરી આરોપીને અટક કરેલા અને આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરેલ. જે કેસ અત્રે ચાલી જતા સરકાર પક્ષે સ્ત્રી વિરુદ્ધના ગુનાઓમાં સ્ત્રીઓ ભયમુક્ત રીતે સમાજમાં હરીફરી શકે અને સમાજમાં દાખલો બેસે તેમજ બીજા આરોપીઓ જે છે આ પ્રકારનો ગુનો કરતા અટકે તેવા હેતુથી આરોપીને સમાજમાં દાખલો બેસે તેવી સખત સજા કરવી જોઈએ તેવી સરકાર પક્ષે અમારી દલીલ બીએન બદલીલ ગ્રાહ્ય રાખી રેલવે કોર્ટના મેજિસ્ટ્રેટ શ્રી વાયપી શાહ સાહેબનાઓએ આરોપી જગદીશ ઉપાભાઈ નૈયાને બીએનએસની કલમ 74 મુજબ તકસીરવાન ઠરાવીને 2 વર્ષની કેદની સજા તથા 25,000 રૂપિયા દંડ અને દંડ ના ભરે તો વધુ 6 માસની સજા ફરમાવેલ છે. કોર્ટની પાસે કામનું ખૂબ જ ભારણ હોવા છતાં આ કેસ દાખલ થયો, એની તપાસ થઈ અને કોર્ટમાં ચાર્જશીટ થઈને ચાલી જવામાં ફક્ત 6 માસના ટૂંકા ગાળામાં આરોપીને સજા કરીને અને ફરિયાદીને ન્યાય અપાવેલ છે.